તમને કેવું રિઝલ્ટ મળે?
રિઝલ્ટ રિઝલ્ટ સો ટકા. આપણે જે દેશીના ગાડા નાખીએ એ જ ટાઈપનું રિઝલ્ટ મળે.
હા
જીવામૃત, ઘન જીવામૃત, બસ એ જ આપણી સારવાર અને પાણી.
હા, જીવામૃત આપો છો. હા, ઓકે,
કોઈ દવા, કોઈ વસ્તુ નહીં, કેમિકલ વસ્તુ નહીં, કોઈ નહીં.
ખાતર નહીં, કેમિકલ નહીં. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેઓ પોતાના ખેતરની અંદર કપાસ, મગફળી કે અન્ય પાક સિવાય એક અલગ જ પ્રકારના પાકનું વાવેતર કરે છે. અને ખેતરની વિશેષતા એ છે કે પોતાના ખેતર ઉપરથી જ ડાયરેક્ટ એ માલનું વેચાણ કરે છે. તો એ કયો પાક છે, કેટલા વીઘામાં વાવેતર કર્યું, એની સારવાર કેવી રીતે કરવી અને એની વેરાયટી બેસ્ટમાં બેસ્ટ છે. સરસ મજાનું વાવેતર કરેલું છે. તો વિસ્તૃત માહિતી આપણે ખેડૂત આગળથી મેળવીએ, પેલા એમનો પરિચય મેળવીએ. નમસ્કાર ખેડૂત મિત્ર, નામ જણાવો ખેડૂત મિત્ર,
નમસ્કાર, જયસુખભાઈ દેવરાજભાઈ ડુબરિયા, ગામ જેજાદ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
તાલુકો. ઓકે, હવે ખેડૂત મિત્રને તમે જણાવો કે આ તમારા ખેતરની અંદર એક અલગ જ પ્રકારના પાકનું વાવેતર કર્યું છે, તો પાકનું નામ જણાવો તમે.
આપણે કાળી શેરડીનું વાવેતર કરેલું છે.
હા, અને કેટલા વીઘાની અંદર તમે અત્યારે વાવેતર કર્યું છે?
આપણે દોઢ વીઘામાં વાવેતર કરેલું છે.
કાળી શેરડી છે અને દોઢ વીઘાની અંદર વાવેતર કરો છો. ખેડૂત મિત્રો, કાળી શેરડીનું વાવેતર કર્યું છે અને આ વિસ્તારમાં લગભગ શેરડી કોઈ વાવતું નથી, પરંતુ આ ખેડૂત મિત્રએ શેરડીનું વાવેતર કર્યું છે. હવે દોઢ વીઘાની અંદર વાવેતર કર્યું, કેટલા વર્ષથી તમે આનું વાવેતર કરો છો?
આપણે બે ત્રણ વર્ષથી વાવેતર કરીએ છીએ કાળી શેરડીનું.
કાળી જ વાવો તમે, સફેદની જગ્યાએ કાળી કેમ તમે પસંદ કરી?
હા, કાળી એમાં શું છે, ખાવા માટે અને માર્કેટનું સારું રહે છે એટલે કાળી શેરડી.
એટલે એટલા માટે તમે કાળીનું જ વાવેતર કરો, સફેદનું વાવેતર નથી કરો.
હા,
તો આનું વાવેતર કરતા પહેલા તમે કઈ રીતના આને સોંપણી કરો? પેલા પહેલા જમીન કેવી રીતે તૈયાર કરો?
આપણે ત્રણ પાવડીના હળેથી ખેડી, રોટાવેટર મારી, મોટા સા પાંચ બાય પાંચ ફૂટે પાંચ ફૂટે સા પાડી, એમાં દેશી ખાતર ભરી દઈએ અને પછી એની અંદર વાવેતર કરીએ છીએ.
હા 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 હા, એટલે કે પાંચ બાય પાંચ ફૂટનું પાટલું રાખવાનું એમ, આપણે કપાસમાં રાખ્યું એવી સાતમી જાળી, બરાબર.
હા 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 હા, બસ એ જ ટાઈપ. હા,
અને પછી આ બે છોડ વચ્ચે હવે અંતર કેટલું રાખો તમે?
દોઢ દોઢ ફૂટ, દોઢ ફૂટ.
આને દોઢ ફૂટનું રાખો અને સોપ એટલે બે કાતળી તમે સોંપો, બરાબર.
હા, બે કાતળી સોંપી. હા, પછી દોઢ ફૂટ.
અને દોઢ ફૂટનું પછી અંતર, એટલે કે બે કાતળી વચ્ચે પાછું દોઢ ફૂટનું અંતર રાખી દો, બરાબર.
હા હા હા
ને આમ પાંચ પાંચ બાય દોઢ નું વાવેતર કરો, બરાબર. પછી એનું વાવેતર કર્યા પછી આ પાળામાં સોંપવાની એમ ને?
હા, નહીં, ખાળિયા કરીને સોંપવાની. આપણે કપાસ જે રીતે સોંપી ને એ જ રીતે ખાળિયા વચ્ચો વચ પાણી પાય વચ્ચે ખૂતાડી દેવાના.
હા, એ રીતે જ ખાલી આમ સોંપી દેવાની. હા, અને પછી પાછું પાણી આપવાનું કે?
હા, પછી પાણી આપ્યા જ કરવાનું. પછી ઉગી જાય, મોટી મોટી થઈ જાય, પછી કપાસની ઘોડે જ આપણે પાળા ચડાવી દેવાના.
હા, કેટલી મોટી થાય પછી પાળા ચડાવો?
એ બે ફૂટ, અઢી ફૂટ, ત્રણ ફૂટ થાય પછી પાળા ચડાવી દેવાના.
પછી તમે પાળા ચડાવો તો પાળા તમે ટ્રેક્ટર કે સનેડા વડે કે ટ્રેક્ટર થી પાછી મિની ટ્રેક્ટર થી પાછા તમે પાળા બાંધી દો, બરાબર.
ટ્રેક્ટરથી જ, નાના ટ્રેક્ટરથી જ. હા હા,
પછી આમાં સારવાર માટે તમે કઈ વસ્તુ આપો? બે ત્રણ મહિના થઈ જાય.
સારવાર સારવાર માટે મોટી થઈ જાય પછી જીવામૃત, ઘન જીવામૃત, બસ એ જ આપણી સારવાર અને પાણી.
હા, જીવામૃત આપો છો. હા, ઓકે,
કોઈ દવા કોઈ વસ્તુ નહીં, કેમિકલ વસ્તુ નહીં, કોઈ નહીં.
ખાતર નહીં, કેમિકલ નહીં.
હા,
જો ખેડૂત મિત્ર, આ જયસુખભાઈ એક અલગ જ પ્રકારના પાકનું વાવેતર તો કરે છે, પણ વિશેષતા મોટામાં મોટી છે કે ભાઈ કોઈ જાતનું એમાં ખાતર કે કોઈ જાતની દવા વાપરતા નથી. એટલે કે રાસાયણિક ખાતર નથી આ શેરડીમાં, અને કે કોઈ પણ જાતની જંતુનાશક દવાનો આમાં ઉપયોગ કરેલો નથી. ફક્ત દોઢ વીઘાનું વાવેતર કર્યું છે, પરંતુ સંપૂર્ણ રીતે ઓર્ગેનિક રીતે તૈયાર કરે છે, બરાબર? તો એમાં તમે ઘન જીવામૃત કેટલી વાર આપો કે પહેલા તમે આપી દો
પેલા આપી દઈએ એક જ વાર ઘન જીવામૃત ને બે ચાર વખત જીવામૃત પાઈ દઈએ.
જીવામૃત? હા, તો જીવામૃતને તમે પાવાનું કે છાંટવાનું?
પાવાનું આપણે પાણી હારે પાવી દે પાઈ દેવાનું. આ દોઢ વીઘામાં બસો એક બસો આપણે એક બેરેલ આવે ને બસો લીટર એક બેરેલ પાઈ દઈએ.
એટલે કે હા, બસો લીટર દોઢ વીઘામાં એક બે આખું પાઈ દે, એટલે કે જેટલી વખત પાવું એટલે પાઈ એકવી.
હા, ત્રણ થી ચાર વખત કે પાંચ વખત એટલે પાક પૂરો. હા, રિઝલ્ટ રિઝલ્ટ સો ટકા આપણે જે દેશીના ગાડા નાખીએ એ જ ટાઈપનું રિઝલ્ટ મળે.
અને એનું રિઝલ્ટ કેવું, તમને કેવું રિઝલ્ટ મળે? હા, એટલે આ ટીપણામાં મળી જાય, બરાબર?
હા, મળી જાય.
અને જીવામૃત તમે તૈયાર કરો એ કેટલા દિવસે તૈયાર થઈ જાય ટીપણામાં પાછું જીવામૃત?
આપણે જીવામૃત તો શિયાળો હોય ને તો આઠ થી દસ દિવસ લાગે અને ઉનાળો હોય તો પાંચ થી છ દિવસમાં તૈયાર થઈ જાય.
હા, અને ઉનાળા તૈયાર થઈ જાય. પછી તમે આને કેટલી વાર આમાં તમે ટોટલ કેટલી વાર તૈયાર કરીને નાખ્યું છે?
અત્યારે તો આની અંદર લગભગ બે થી ત્રણ વાર પાયું છે, હજી બે ત્રણ વાર પાવું ત્યાં પાક પૂરો થઈ જાય.
ઓકે ઓકે, હવે આ કેટલા મહિનાનો પાક છે ખેડૂત મિત્રોને તમે જણાવો?
આ દસ થી અગિયાર મહિનાનો બીજા મહિનામાં આપણે એન્ડમાં સોંપેલું છે.
દસ થી અગિયાર માં બીજા મહિનામાં, બીજા મહિનામાં દર વર્ષે તમે બીજા મહિનામાં ફેબ્રુઆરીના એન્ડમાં તમે સોંપી દો, બરાબર?
હા હા, સોંપી છે. એના પહેલા મહિનામાં એનો પાક પૂરો થઈ જાય.
એટલે કે એક વર્ષ જેવું રે, મતલબમાં થોડુંક વધઘટ થાય.
હા હા, દસ થી અગિયાર મહિના થાય.
દસ થી અગિયાર મહિના ખેડૂત મિત્રો, ટોટલ દસ થી અગિયાર મહિનાનો આ પાક છે, બરાબર? એટલે કે આખું વર્ષ જેવું થઈ જાય, બરાબર?
હા,
એટલે કે એક વર્ષની અંદર આખો આખો પાક કમ્પ્લીટ થઈ જાય. હવે તમે આ પાક કમ્પ્લીટ થઈ જાય, બરાબર, પછી એનું વેચાણ તમે કેવી રીતે કરો ખેડૂત મિત્રને જણાવો તમે.
એનું વેચાણ આપણે અહીંયા વાડીએ ને વાડીએ લઈ જાય છે.
એટલે તમારે ક્યાંય વેચાણ કરવા જવું નથી પડતું.
વેચાણ કરવા ક્યાંય જવું પડતું નથી, વાડીએ ને વાડીએ ગ્રાહક આવે છે ને આઈને અમે વેચીએ છીએ.
ઓકે ખેડૂત મિત્રો, આ વિસ્તારની અંદર એટલે કે જેજાદની આસપાસના વિસ્તારમાં, એટલે કે સાવરકુંડલા તાલુકો છે અને જિલ્લો અમરેલી છે, જેજાદની આસપાસના ગામના લોકો છે ને આ શેરડી છે ને એ ખાવા માટે લઈ જાય છે. મેં આ શેરડી વિશે અને ખેડૂત વિશે માહિતી મેળવી, પછી મેં કીધું નહીં, આ વિડીયો છે એ લોકોને, એટલે કે જે લોકો ખરેખર ઓર્ગેનિક પ્રાકૃતિક ખાવા માંગે છે, શેરડી ખાવા માંગે છે, એને જો અનુકૂળતાથી મળી રહે એટલા માટે આપણે આ ઉદ્દેશથી આ વિડીયોને આપણે ઉતારી રહ્યા છીએ. તો હવે આપણે કોઈ ખેડૂત મિત્રને કે કોઈ સામાન્ય જનતાને જો પ્રાકૃતિક રીતે એટલે કે ઓર્ગેનિક રીતે તૈયાર થયેલી પ્યોરમાં પ્યોર ખેડૂત મિત્રનો તમે સંપર્ક કરી શકો છો. તો તમે કયા દિવસોની અંદર કે કયા ટાઈમની અંદર આની કાપણી કરીને વેચાણ શરૂ કરો છો એ પેલા જણાવો.
આપણે કાપણી આની ખેરને પંદર દિવસની વાર હશે ને ત્યારે કાપણી શરૂ થઈ જાય.
હા, ત્યાં કર.
ખેરને છેલ્લે દિવસે પૂરું, ખેર પંદર દિવસમાં પૂરું થઈ જાય.
ઓકે, જો પંદર દિવસની અંદર તમે કાપણી કરીને આ દોઢે દોઢ વીઘાની અહીંયા ને વેચી નાખો.
હા, વહી જાય. હા, વહી જાય.
અહીં ઘરે બેઠા જ વેચાય છે, એટલે ખેતરમાં જ આવીને ડાયરેક્ટ વેચાય છે.
ઘરે બેઠા જ. હા, અહીં વાડીએ ને વાડીએ જો અહીં અહીંથી જ કાપીને આપી દે.
અહીંથી કાપી અને આને આને તમે વેચાણ કે વજન ઉપર આપો કે રાડા ઉપર આપો?
રાડા ઉપર દસ રાડાનો ભારો હોય એ લગભગ અઢાર થી વીસ કિલો થાય અંદાજે.
હા હા હા, એનો ભાવ કેટલો કરે?
એનો ભાવ ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા થાય, બરાબર.
હા, દસ દસ રાડા.
અને કેટલા રાડા આવશે એક ભાડાની અંદર? દસ રાડા આવશે ખેડૂત મિત્રો. અને અંદાજિત વજન છે સત્તર થી અઢાર કિલો જેવું અંદાજિત વજન થશે અને ફક્ત ત્રણસો રૂપિયા છે, બરાબર. એટલે કે રિઝનેબલ ભાવ છે મારી દ્રષ્ટિએ રિઝનેબલ. અન્ય જગ્યાએથી આપણે શેરડી લાવી એની કરતા રિઝનેબલ છે. બીજા નંબરની અંદર ખેડૂત મિત્રો જેને હજી ખાધી નથી, બીજા મિત્રોએ ખાધી નથી, તો એના સ્વાદ વિશે તમે જણાવો એમ તમારી દ્રષ્ટિએ,
સ્વાદ તો એમાં કઈ ઘટે જ નહીં.
કારણ કે તમે બધું organic જ આપો છો.
હા, એમાં કઈ ઘટે જ નહીં. ખાઈ જાય ફરીને આવે.
ઓકે, એક મેન વસ્તુ જો ખેડૂત મિત્રએ જણાવ્યું કે એકવાર તમે ખાધી હોય તો બીજી વાર તમારે આ ખેતરની અંદર શેરડી ખાવા માટે આવવું પડે. તો એવી અને આ વિસ્તારની અંદર ફેમસ છે આ જયસુખભાઈની આ જે કાળી શેરડી છે અને organic રીતે તૈયાર કરે ને એ ગમે એને પૂછો તો આજુબાજુના એરિયાની અંદર જો કોઈને શેરડી ખાવી હોય તો જયસુખભાઈના farm ઉપર આવે છે. અને તમારી વાડીનું ખાસ તમે તમારું તો એડ્રેસ આપ્યું, બરાબર, તમારી વાડીનું એક્ઝેક્ટ એડ્રેસ આપો એટલે કોઈ વિડીયો જોવે અને એના ઉપરથી જો અહીંયા નજીકમાં રહેતા હોય આસપાસના ગામમાં તો ખીહર ઉપર ઉતારણી ઉપર છે ને પોતે આનો સ્વાદ માણી શકે અને સારી બેસ્ટ અને સ્વાદિષ્ટ ને કોઈ દવા કે કોઈ ખાતર વગરની વસ્તુ ખાવી ખાવી હોય તો એને ખાવા મળી શકે.
હા હા,
તો તમારું પેલા એક્ઝેક્ટ આ વાડીનું એડ્રેસ પેલા જણાવો.
આપણે જેજાદ ગામ પ્રાથમિક શાળાની બાજુમાં.
હા, એક્ઝેક્ટ. ઓકે
હા, ગામમાં ગમે એને આવીને પૂછે કે જયસુખભાઈ ડુબરી વાડીએ જવું એટલે તરત સરનામું મળી જાય.
ઓકે એક ઓકે.
ગામની બાજુમાં. હાવ
જો ખેડૂત મિત્ર જયસુખભાઈ કીધું ભાઈ અહીંયા જેજાદ પ્રાથમિક શાળા છે ને એને અડીને જ છે, એટલે કે એની બાજુમાં જ વાડી આવેલી છે અને તમે નામ આપશો તો એ રીતે તમને મળી જશે, બરાબર. અને આ સિવાય તમે કોઈને ઓનલાઈન વેચાણ કરો છો કે એવું કઈ નથી?
નહીં, ઓનલાઈન નહીં, અહીંયા ખેતર જ, ખેતર
અહીંયા ખેતર જ આવવું પડશે, એટલે જેને લેવી હોય એને અહીં ખેતર જ આવવું પડશે.
ખેતર જ આવવાનું. હા,
ઓનલાઈન ખેડૂત મિત્રો આ આ ખેડૂત મિત્ર નથી વેચાણ કરતા, પરંતુ જેને ખાવી હોય અહીંયા ખેતર આવી અને લઈ જાય, બરાબર.
હમ
એના ભારા જ હોય, બરાબર. ભારા તમે લઈ અને તમે એમાં ખાવામાં ઉપયોગ કરી શકો છો. ખૂબ સારી એવી સ્વાદમાં છે. અને બીજું જયસુખભાઈ, આમાં કેટલા પાણ આપવા પડે છે આખા આખા વર્ષ દરમિયાન?
જય પાણ તો શેરડીને એવું કઈ પાણી જોતું નથી. શરૂઆતમાં આપણે શિયાળામાં વાવી હોય, ઉનાળો આખો વયો જાય, ત્યાર ચોમાસું આવે ને ત્યાં સુધી ખાળી જ પાવાનું હોય.
હા હા, ખાળીએ પાવાનું.
હા, અત્યારે આઠ દિવસ, શિયાળામાં આઠ દિવસે એક ફેરું પાણી આપીશ.
ઓકે, એ રીતના તમે પાણી પાવશો એટલે કે ઉનાળો તો કઈ આવે નહીં, ઉનાળા પહેલા તો આપણે ખીહેર હોય ત્યાં તો તમે કીધું કે લઈ લેવાની છે, બરાબર?
હા, હમ. હા.
ત્યાં તો લેવાય જાય, એટલે કે પાણીની જરૂરિયાત મુજબ તમે પાણી આપવું પડે, બરાબર?
હા,
તમારે અહીંયા કૂવો છે કે ધાર?
કૂવો છે.
ઓકે ખેડૂત મિત્રો, કૂવા દ્વારા અહીંયા પાણી આપે છે, બરાબર? અને અહીંયા પાટલા આપણે કપાસમાં કેમ હોય એ રીતે જ હોય, એમાંથી પાણી જવા દે અને આ રીતે પાણી આપે છે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, આભાર, ધન્યવાદ.